આખા વર્ષ સુધી ખવાય તેવી, શરદી ઉધરસમાં રાહત આપે, પાચન તંત્ર મજબૂત કરે તેવી કેરીની કેન્ડી બનાવવા માટે કેરી લઈ લેશું. એની છાલ કાઢી ટુકડા કરી આ રીતે મિક્સર જારમાં એડ કરીશું. વરિયાળી, મરી પાવડર, શેકેલા જીરાનો પાવડર આ રીતે એડ કરી અને સરસ એવું પાણી એડ કરી બ્લેન્ડ કરી લેશું. તો બહુ પાણી વધારે એડ નથી કરવાનું. આ રીતે સરસ રીતે ચાળી લેશું, એટલે કે ગાળી લેશું, એટલે જે પણ એક્સ્ટ્રા ટુકડા છે નીકળી જશે. હવે હું અહીંયા ગોળ એડ કરું છું, એનાથી શરદી ઉધરસ નહીં થાય. ખાંડ કરતાં ગોળ હેલ્ધી હોય છે, કેલ્શિયમથી ભરપૂર હોય છે. આ રીતે પહેલાં જ ગોળને મિક્સ કરી પછી ગેસ ઉપર રાખી સરસ રીતે ચલાવતા રહેશો એટલે ચાસણી એની તૈયાર થઈ જશે અને થોડું થીક પણ થવા લાગશે. પછી એમાં કલર એડ કરીશું, ઓપ્શનલ છે, જરૂર હોય તો એડ કરવાનો. થોડું ઘી એડ કરી સરસ એવું કૂક કરી અને આ રીતે થીક થઈ જાય ને એટલે પ્લેટમાં સેટ કરી એક દિવસ માટે સેટ થવા દેશું. પછી મનગમતા શેપમાં કટ કરી અને તમે એને આખા વર્ષ સુધી સ્ટોર કરી શકો. પછી શેકેલા જીરાનો પાવડર, ચાટ મસાલો અને સંચળ પાવડરમાં કોટ કરી અને સર્વ કરીશું.